આજે તો નાસ્તામાં બની રહ્યા છે પકોડા. તો ઘરમાં કાકડી હતી એટલે આજે તો કાકડીના ભજીયા બને છે. સવાર સવારમાં મસ્ત કાકડીના પકોડા બને છે, ચા જોડે ખાવાની મજા આવી જશે. Hello everyone, good morning, welcome to my new vlog. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે, નાસ્તો બી થઈ ગયો છે અને આજે છે હાટ બજાર, તો શાકભાજી લઈ આવીએ, કેમ કે આજે પાછું રિટર્ન થવાનું છે સુરત. તો સુરત માટે મસ્ત ગામડાની તાજી તાજી શાકભાજી લેતા જઈએ. અને હું ફ્રી થઈને ગાર્ડનમાં ફરી રહી છું. અને આ જો શું કર્યું છે, આમાં છે ને ગાઈસ માછલી છે, તમે મારા જૂના બ્લોગમાં જોયું જ હશે. કમળ પણ રોપેલા છે, પણ છે ને કિંગફિશર ને બગલા આવી આવીને ફિશ અમારી ખાઈ જાય છે, એટલે પછી અમે આ દેશી જુગાડ કર્યો છે. બહુ બધી માછલીઓ હતી પણ બધી ખાઈ ગઈ, હવે ઓછી થઈ ગઈ છે, પાછી લઈ આવીશું. તો ચાલો હવે થોડી વારમાં જઈ આવીએ શાકભાજી લેવા. અને આ આપણું બજાર આવી ગયું છે. અને આજે છે સન્ડે. સન્ડે અમારા ગામ નજીક હાટ બજાર ભરાય છે. અને હમણાં તો શિયાળો છે ગાઈસ, તો એવી મસ્ત તાજી તાજી શાકભાજી મળે છે ને. અને ગામડાની પાછી, ગામડામાં તો કેવું હોય, બધા ઘરનું રોપેલું તાજું તાજું મળી જાય છે. તો ફટાફટ બધી શાકભાજી લઈ લીધી છે અને હવે પાછા રિટર્ન પણ થઈ રહ્યા છે ઘર બાજુ. ઘરે આવી ગયા છે ગાઈસ. અને આ જો અમારો એક શર્મિલો ભાઈ છે જે વ્લોગમાં આવા બહુ શરમાય છે.
એટલે પેલી ઉતારતી છે તે જોયા કરો તો ઓસીકો આવે તો ઓસીકો આવે તે તો પગ ને ડોકલું જેવું દેખાય. હા.
એ તનું ડોલું, તનુને બહુ શરમ આવે. બધા કોમેન્ટમાં તનુને હસજો. તનુ લઈ આવી તારો પતંગ.
ફાટી જશે, ફાટી જશે, સરખું પકડ, ફાટી જશે.
એ આજે તો આ પતંગ ચગાવવું પડે, 26 જાન્યુઆરી એટલે.
ના, આ પેલા મૂકી દમ તો ખાલી કન્નક બાંધી આપો ને.
હા, આજે તો આ પતંગ ચગાવવું પડે, 26 જાન્યુઆરી.
ફાટી જાય બેટા, એવું નહીં પકડવાનું, આમ પકડાય, આમ પકડવાનું, આમ પકડવાનું.
<laughs>
કેટલા બધા તો.
સેલો ટેપ જ એટલી બધી લગાવી છે.
સેલો ટેપનો તો વજન નહીં આવે, પણ કાગળનો વજન વધી ગયો.
ચગી જાય એટલે બૂમ માર, મેં આવું.
આવો ને, મેં તો લોનમાં જ છે.
ના, અહીંયા તો નહીં ચગે હો, લોનમાં તો ઝાડવા બહુ, તું ત્યાં જ જા.
આ એક બહુ દિક્કત રહે હવે મામે.
ત્યાં જ જા તું, ત્યાં ખેતરમાં જ જા. ચાલો ત્યારે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે તો જમી લઉં. અને આજે જમવામાં છે કોબીનું શાક, રોટલી, કચુંબર અને દાળ. ગાઈસ, જમી લીધું છે અને હવે તો ઊંઘ આવે છે, મેં તો સૂઈ જવાની. થોડી વાર મળું થોડી વારમાં. Bye bye. Guys, તો ફાઇનલી નીકળી ગયા છે. કાઢ એના હાથ, કાઢ કાઢ. વાંચજો, ઓલ the best. તો હમણાં પહોંચી ગયા છે નવસારી સિટીમાં અને ટ્રાફિક જો, લાઈન જો ગાઈસ. એમ તો અહીંયા વધારે ટ્રાફિક લાગતું નથી, પણ આજે ખબર નહીં સન્ડે છે એના લીધે કે કેમ બરાબર ટ્રાફિક છે. તો રસ્તો કાઢી કાઢીને એમ તો આગળ વધી રહ્યા છે ધીમે ધીમે. અચ્છા, દુલ્હે રાજાએ ટ્રાફિક કર્યું છે આજે ગાઈસ. લગ્ન સિઝન ચાલે છે શિયાળાની, તો વરઘોડો છે અહીંયા, એના લીધે બરાબર ટ્રાફિક જામ થઈ ગયેલું છે. ગાઈસ, પહોંચી ગયા છે નવસારી અને ભૂખ લાગી છે. ભૂખ લાગી ને એટલે નાસ્તો કરવા ઊભા રહ્યા છે. નાસ્તો વાસ્તો કરીને ફાઇનલી નીકળી ગયા હતા અને આજે સુરત કેબલ બ્રિજ પર આવી ગયા છે. અને આજનો તો કેબલ બ્રિજ જો, કેસરી, સફેદ, લીલો ધ્વજ જેવો કલર છે અને આજે છે 26 જાન્યુઆરી એટલે ખૂબ જ સરસ. તો ફાઇનલી સુરતમાં પહોંચી ગયા છે, કેબલ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. અને મારા રૂહીને તો એટલો ગમે છે ને કેબલ બ્રિજ, પણ આપણા મેડમ આજે આખો દિવસ રમી રમીને થાકીને સૂઈ ગઈ છે. કેમ કે ગામ જઈએ ને તો મેડમ બપોરે ઊંઘે જ નહીં, બાકી સુરત હોય તો સૂઈ જાય, એટલે એ પાછી સૂઈ ગઈ છે મસ્ત. ઓકે ગાઈસ, ચાલો તો સુરત આવી ગયા છે ઘરે. તો વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને અને આ બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. મળ્યા કાલે, બાય ગાઈસ.